જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં દેશો. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે આપણે શીતળા આશ્રમ, તમને ખબર છે આજે, એટલે આપણે જવાનું છે શીતળામાં દર્શન કરવા. મારા ભાઈ જો બધું તૈયાર કરીને મૂક્યું છે કાકીને એવું. જો હમણાં આપણે જઈએ, પાણી પાણી રેડવાનું હોય ફરતે ફરતે, એટલે આપણે દર્શન કરવા જઈશું અને તમને પણ દર્શન કરાવશું. બધું આજ ગેસ બેસ બધું ઓલું થઈ ગયું હોય, જો ચૂલા પુલા ધોવાઈ ગયું. મારા ભાઈ કુલર બનાવવાના હતા, પછી દુકાને વહી ગયા, કાંઈક લેવા ગયા છે, હમણાં આવે પછી આપણે એની હારે જવાનું છે. આજ તો દર્શન બર્શન કર્યું. અમારા બા નીકળી ગયા છે, હવે અમે નીકળીએ છીએ શીતળાઈમાં જવા. અમારા બા આવે છે, થેલી હું લેતા હું જાઉં બા તેમ જાવ. ગાઈસ, આપણે શીતળાઈમાં જઈએ છીએ દર્શન કરવા. બા, આમાં તો ઓલું છે ને બધું ચોખા ને એવું ભેગું થઈ જાય તો જો આ રોદામાં ભેગું થઈ જાય. સારું ગાઈસ, આપણે જઈએ છીએ દર્શન કરવા. એમ પગ્યા છે જો મંદિરે શીતળા માના, એટલે હવે દર્શન બર્શન કરી આવી આપણે અંદર જઈને. ચાલો થી આપણે અંદર જઈએ છીએ. અમારા જો બટો ઊભો છે. દર્શન બર્શન કરી લીધા છે, હવે આવ્યા છે બહાર મંદિરની. હવે અમારે ઉદાભાઈ દર્શન કરી લીધા. કરી લીધા ને બટા દર્શન? હા, અમારે શીતળામાનું મંદિર છે, અહીંયા તળાવ છે. બધા જો આવતા જ.
ક્યાં? ના ના.
ઓલો ભાઈ જો છે, મારો ભાઈ બન.
અરે, અમતુમાં આવે છે.
અમતુમાં આવે છે એ ઓલાને બેહાડી લો આમાં.
હું તને લેતો જાઉં.
લઈ જા બેટા.
પગ્યા ઘેરે. આપણે પગ્યા ઘેરે ને અમારા ભાઈ જો ને દડી ગયા છે હવે. લગી રૂમમાં ક્યાં તારા ભાઈ બંધો છે? અમારે રમતુમાં છે ના, ભેગા થઈ ગયા, દર્શન કરવા ગયા ના કામ તુમાં. હા, મારા માના દર્શન કરવાનું તો.
ઓલે હું સાંડલા કરી લઉં સાગરિયા.
હા, સાંડલા કરી દો હેંડો. સાંડલા સાંડલા કરે છે સુલાને ને એને બધી. મારા બા આવે, મારા માં જો ને વાળવા. હું
ભગવાન કેવાય.
ભગવાન.
તમે અમારે રોજ આવો કે તમારી હારે પાછી હું નાસી તો નહીં આવી.
એમ છે તે ભગવાન હારા છે ને.
હે પંડિત, જો તો ખરી, પણ અહીંયા તમારે હારે ના થઈ ગયું.
અંજળ એવા હોય તો બધા આ તો.
એ મારો ભગવાન રાખે એમ રહેવાનું.
બધે સાંડલા કરે છે અમારા બા ઘરમાં. હવે ઉમરે કરે છે. જો હાથમ છે એટલે હાથ્યો કરશે હવે. કે હાથ્યો ન કરવાનું બા?
કરવાનું.
બહુ ઓલું શીકણું ટોપું છે ને.
કાંઈ વાંધો નહીં.
હા.
હાલો, ઉમરે પણ સાંડલા થઈ ગયા. હવે હવે બાઈના ઉમરે કરવાના. મારે સાંડલા કરી નાખશું એમાં.
કેટલા તડકો આમાં?
તો
કરવું છે ને પણ આ એમાં કરતો તો.
નાખ્યામાં. હા.
હવે સોખા રેડી વાળા હોય.
મેં 3 વર્ષ નહોતી ગઈ સીતામાં.
નહીં.
નહીં, આજ તો માતાજીનો હુકમ હતો ને.
મારા માં બે ગયા. માં, એ માં, મારા માં થોડુંક ઓછું સાંભળે. માં, મારા માં થોડુંક ઓછું સાંભળે.
અમારે સાગર છે ને, બધા ફોટા ઉતારે છે. એટલે આમ આમ બપોરે જોઈએ તો બધા ફોટા આવે ને ત્યાં ઝાડો હોય છે.
દુકાને જવું.
અમારે સાગરનું એવું કામ છે.
મારો
ઠાકર.
અમારે અમતુમાં અહીંયા અમારે ઘેરે જ હોય.
ઠાકર રાખીને એમ રહેવાનું છે ભાઈ. બાકી બાપા સીતા રામ.
માં, બાકી બાપા સીતારામ.
બાપા સીતારામ. તમારા વરસ થોડા ના લાડ છે.
કેટલા વર્ષ આમ તુમાં તમારા?
ઇન્દિરા 12 વર્ષની હતી ને હું 7 વર્ષની હતી.
હે?
હા, એટલા વર્ષ હતા કે થોડા નહીં થયા.
તો ઇન્દિરા તમારે કરતા મોટી એમ ને?
હા, મારી મોટી.
7 વર્ષના અને 8 વર્ષ.
સારું ગાઈઝ, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આ વિડીયોને એન્ડ દેવી છે, કેમ કે આ વિડીયો આપણે અત્યારમાં મૂકવાનો છે. હવે આપણે એડિટ કરીને હમણાં મૂકી દેવી છે. સારું ગાઈઝ, થી.